હાલો ભાઈઓ, જે પણ ભાઈઓને મિક્સ ખેતી કરવાનો શોખ હોય તે આ વિડીયો જોઈ શકે છે. જો ભાઈઓ, આ tuver છે, પછી એક હાર કપાસની છે. જો કપાસ ઉપાડી નાખેલો છે ભાઈએ, અને પાછી તુવેરની આડ છે. જો જોઈ શકો છો ભાઈઓ, tuver છે, આ કપાસ કાઢી નાખ્યો છે, tuver છે, આ કપાસ છે, અહીંયા tuver છે. જો ભાઈઓ, અહીં કપાસની આડ છે. મિક્સ ખેતી ભૈયા. જો આમાં પણ મિક્સ ખેતી છે. જો આ રીતે તમે જોઈ લો, આ ગાજર વાવેલા છે અને અહીંયા વચ્ચે ચણા વાવેલા છે. આ પાછી ગાજરની હાર કરેલી છે. જો ભાઈ, આ પાછા ચણાનું વાવેતર કરેલું છે. જો આ બાજુ તમે પાછું આ ગાજર, આ લસણ વાવેલું છે. અહીંયા ફિર સે ગાજર, લસણ. જો ભાઈઓ, અહીંયા પાછા ગાજર વાવેલા છે. આ લસણ, ગાજર, લસણ ને અહીંયાથી ધાણા વાવેલા છે. ઓલી બાજુ આગળ ઘઉં વાવેલા છે. જો ભાઈઓ, વાડીએ ટીસી છે, પાલાનો ઢગલો છે અને મકાન બનાવેલું છે. નાળિયેરી પડખે કૂવો છે અને રાવણો ને કુંદો ને આ આપણું ખેતર. મિક્સ ખેતી કરવામાં જે ભાઈઓને રસ હોય તમે તારે જોઈ શકો છો આપણો વિડીયો. અને લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ.